ચિત્રોડ ગામે મોમાઈ માતાજીના મંદિરમાં પ્રવેશ કરી મૂર્તિ ખંડિત કરી ધાર્મિક લાગણી દુભાવનાર એક શખ્સને ગાગોદર પોલીસે પકડી પાડ્યો.
પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ gandhidham તથા નાયબ પોલીસ અધિક્ષક સાકર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગનાઓએ સૂચન કરેલ તે અન્વયે ચિત્રોડ ગામે મોમાઈ માતાજીના મંદિરમાં મૂર્તિ તોડી ખંડિત કરી હોવા બાબતે ગાગોદર પોલીસ સ્ટેશન ખાતે ઇપીકો કલમ 295 તેમજ 441 મુજબનો ગુનો દાખલ હોય, 441 મુજબનો ગુનો દાખલ થયેલ હોય તે બાબતે ગુનો તાત્કાલિક શોધી કાઢી આરોપી પકડી પાડવા સૂચના કરેલ હોય તે અનુસંધાને ગુનાની ગંભીરતા ધ્યાને લઈ ગાગોદર પોલીસ સ્ટેશનના police sub inspector VP Ahir તથા ગાગોદર પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફના માણસોની અલગ અલગ ટીમ બનાવી સાથે રહી ચિત્રોડ ગામના અલગ અલગ સીસીટીવી કેમેરાઓ ચેક કરેલ તથા હ્યુમન સોર્સથી તપાસ કરતા હકીકત મળેલ કે મોમાઈ માતાજીના મંદિરમાં મૂર્તિ તોડી ખંડિત કરનાર આરોપી પ્રભુભાઈ ધનજીભાઈ બારસણિયા, રહેવાસી સાલાણીવાસ, ચિત્રોડ, તાલુકો રાપર, કચ્છવાળો ઈસમ હોય અને જે હાલે સાલાણીવાસ પાસે આવેલ બાવળની જાળીમાં છે તેવી સચોટ બાતમી હકીકત મળતા પોલીસ સ્ટાફ સાથે આ બાતમીવાળી જગ્યાએથી આરોપી પ્રભુભાઈ ઉર્ફે મિથુન ધનજીભાઈ ઉર્ફે રાયધણભાઈ બારસણિયા, ઉંમર વર્ષ 21, રહેવાસી સાલાણીવાસ, ચિત્રોડ, તાલુકો રાપર, કચ્છવાળો મળી આવતા ઈસમને પકડી પાડી પોલીસ સ્ટેશન લાવી આરોપીને યુક્તિ પ્રયુક્તિથી ઇન્ટ્રોગેશન કરતા આ ઈસમે આ ગુનો કર્યાનું સ્વીકારેલ હોય, જેથી આરોપીની ધોરણસર અટક કરી આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પકડાયેલ આરોપી પ્રભુભાઈ ઉર્ફે મિથુન ધનજીભાઈ ઉર્ફે રાયધણભાઈ બારસણિયા છે. આ સમગ્ર કામગીરીમાં police sub inspector VP Ahir તથા ગાગોદર પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો જોડાયા હતા.